Hello friend, wishing you all a very happy Republic Day. प्रजासत्ताक दिन की आप सभी को हार्दिक बधाइयाँ। પ્રજાસત્તાક દિવસની આપ સર્વેને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આજના દિવસે જ આપણા દેશનું બંધારણ લખાયું હતું, માટે આપણે આ દિવસને ખૂબ સરસ રીતે ઉજવવો જોઈએ. આ દિવસે આપણે એક નવા સંકલ્પો કરવા જોઈએ. આપણે હંમેશા આપણા આ દેશ માટે, આપણા સમાજ માટે, આપણા શહેર માટે એક સારું અને સાચું કરવા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. તો આપણે આવી રીતે આપણા જે છવ્વીસ જાન્યુઆરી છે તે તારીખનો તો સમય આપણે આવી જ રીતે પાસ કરીએ, સમાજ માટે કંઈક કરીએ, કંઈક સારું સાચું કરીએ, કોઈ જગ્યાએ મદદ કરીએ, કોઈ જગ્યાએ સારા વિચારોની આપલે કરીએ, કોઈ જગ્યાએ સારું કામ કરીએ, તો આટલું કરીએ તો સાચા અર્થમાં જે પ્રજાસત્તાક દિનની જે શુભકામનાઓ છે તે ખરેખર ફળશે. બરોબર ને મારા મિત્રો? ફરીથી આપ સર્વેને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણે આપણા મનમાં અમુક એવા મનાંકનો બાંધી લઈએ છીએ કે જેને લઈને આપણે ઘણી વસ્તુઓ એમનેમ જ માની લેતા હોઈએ છીએ. મનાંકનો જ છે જે આપણને વિચારવાનો સમય આપતો નથી. આવી જ રીતે જ્યારે કોઈ વ્યક્તિએ તેના જીવનમાં કંઈ હાંસિલ કર્યું હોય, ક્યાંય પહોંચ્યો હોય, કશામાં શ્રેષ્ઠતા હાંસલ કરી હોય, તો ક્યારેક આપણે તેના કામને પણ ખૂબ હળવેશથી લેતા હોઈએ છીએ, ખૂબ હળવેથી લેતા હોઈએ છીએ. તો આ જ વાતને ટૂંકી વાર્તાના સ્વરૂપમાં ખૂબ સરસ રીતે રજૂ કરવામાં આવી છે. મારા મિત્રો, આજની જે રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે તેનું નામ છે ઉત્કૃષ્ટતાનું મૂલ્ય. વાત છે એક પ્રખ્યાત ચિત્રકાર શ્રી પાબ્લો પિકાસોની. પાબ્લો પિકાસો સાહેબ એક વખત તેમના શહેરમાં પોતાના અંગત કામ માટે બજારમાં ફરવા નીકળ્યા. તેમને બજારમાંથી અમુક વસ્તુઓ ખરીદવાની હતી, તેના માટે તે દુકાનોમાં ફરી રહ્યા હતા. એક દુકાન ઉપર પહોંચ્યા ત્યાં તેમને સામે એક મહિલા ક્રોસ થઈ.
તે મહિલા તેમની સામેથી નીકળી અને પેલી સ્ત્રીએ, પેલી મહિલાએ સામે જોયું તો તેને ખ્યાલ આવી ગયો કે આ પ્રખ્યાત ચિત્રકાર શ્રી પાબ્લો પિકાસો છે. તે મહિલા ત્યાં જ ઊભી રહી ગઈ અને પાબ્લો પિકાસો સાહેબનું વંદન કર્યા. તેમણે પિકાસો સાહેબને કહ્યું કે સાહેબ, હું તમારી ખૂબ મોટી ફેન છું. મને તમારા ચિત્રો ખૂબ જ ગમે છે. હું તમારી જે કહીએ ને સૌથી મોટી ફેનોમાં જે આવે એમાંની એક છું. તમારા માટે બધું જ કરી શકું છું. પાબ્લો પિકાસો સાહેબ તે સ્ત્રીને જોઈને જરા સ્તબ્ધ થઈ ગયા. તેમણે જોયું કે તે મહિલા, તે સ્ત્રી ખૂબ ખુશ હતી, માટે પિકાસો સાહેબે તે મહિલાને રોકી નહીં અને જે સ્ત્રી બોલી રહી હતી તે બધું તે સાંભળતા રહ્યા. પેલી સ્ત્રીએ તો વાતો કરતા કરતા પોતાના પર્સમાંથી એક કાગળ પણ કાઢ્યું. કાગળ કાઢીને સીધું પિકાસો સાહેબના હાથમાં આપ્યું અને કહ્યું, હું તમારી આટલી મોટી ફેન છું, તમે મારું એક કામ ના કરી શકો? મારી એક વાત માનશો? પિકાસો સાહેબ કંઈ હા કે ના બોલે તે પહેલાં જ પેલી મહિલાએ પોતાના હાથમાં જે કાગળ હતો તે પિકાસો સાહેબના હાથમાં આપ્યો અને કહ્યું કે શું તમે મારું એક ચિત્ર બનાવી આપશો? પિકાસો સાહેબને હા કે ના કહેવાનો કોઈ સમય જ ના આપ્યો અને કાગળ પકડાવી દીધો. પિકાસો સાહેબે પણ સ્વીકારી લીધું અને તે પણ ખુશ થયા અને તેમણે કહ્યું, હા, ચોક્કસ જ તમારું આબેહૂબ ચિત્ર બનાવી આપીશ. પેલી મહિલા સામે બેઠી અને પિકાસો સાહેબે પોતાના બ્રશ વડે, પેન્સિલ વડે તે મહિલાનું ચિત્ર બનાવવાનું શરૂ કર્યું અને ફક્ત ત્રીસ સેકન્ડમાં જ તે સ્ત્રીનું આબેહૂબ ચિત્ર બનાવી દીધું. પેન્સિલથી લાઈનો કરી અને આબેહૂબ તે સ્ત્રીના જેવું ચિત્ર બનાવી દીધું. આ ચિત્ર પિકાસો સાહેબે તે મહિલાને આપ્યું અને સાથે પિકાસો સાહેબ હસ્યા. પેલી સ્ત્રી, પેલી મહિલા ખૂબ ખુશ થઈ. તેણે પોતાનું ચિત્ર જોયું અને પિકાસો સાહેબને ધન્યવાદ કહ્યું. પિકાસો સાહેબ પણ જરા મજાકના મૂડમાં હતા. તેમણે પણ કહ્યું કે you are welcome, મને ખૂબ જ મજા આવી તમારું ચિત્ર બનાવીને, પરંતુ હવે તમારે મને આ ચિત્રના એક મિલિયન ડોલર આપવાના છે, એટલે કે દસ લાખ ડોલર આપવાના છે.
પેલી મહિલા તો ડઘાઈ ગઈ. તે વિચારવા માંડી, આટલા ત્રીસ સેકન્ડ ખાલી પેઇન્ટિંગ કરવાના અને પિક્ચર બનાવવાના, ચિત્ર દોરવાના એક લાખ મિલિયન, એક મિલિયન ડોલર. તેણે પિકાસો સાહેબને કહ્યું, શું સાહેબ તમે મજાક કરી રહ્યા છો? હું તમારી આવડી મોટી ફેન છું, તમે મારી પાસેથી એક મિલિયન ડોલર લેશો? તમને તો આ ચિત્ર દોરતા ફક્ત ત્રીસ જ સેકન્ડ થયા છે. પેલા પિકાસો સાહેબે આમાં માથું ધૂણાવ્યું અને કહ્યું કે દોસ્ત, તમારી વાત સાચી છે કે મને ચિત્ર દોરતા ત્રીસ જ સેકન્ડ થયા, પરંતુ આ ચિત્ર ત્રીસ સેકન્ડમાં દોરી શકાય તેના માટે મને તે શીખવામાં ત્રીસ વર્ષ લાગ્યા. એટલે હું તો મારું જે બેસ્ટ છે તેનું જ મૂલ્ય તમને કહી રહ્યો છું. પેલી મહિલા ખૂબ અચંબામાં પડી ગઈ. હવે તેને થયું કે હું એક મિલિયન ડોલર કેવી રીતે આપીશ? એટલે તે જરા બાર્ગેનિંગ કરવા માંડી કે આનાથી કંઈ બીજું કંઈ હોય તો મને કોને, થોડા ઓછા થતા હોય તો કોને. પિકાસો સાહેબે કહ્યું કે આમ તો મારું શ્રેષ્ઠ જે ચિત્ર છે જે તમને ત્રીસ સેકન્ડમાં દોરી આપ્યું છે, આમ તો મારું મૂલ્ય તમને કીધું એટલું જ છે, છતાં પણ તમે મારા મોટા ફેન છો એટલા માટે આ ચિત્ર મારા તરફથી તમને ભેટમાં હું તમને ફ્રી આપું છું, તમે ખુશ રહો. બસ મારા માટે તો એ જ મારું મૂલ્ય છે. મારા ફેન મારાથી ખુશ થાય તેનાથી વધુ મોટું મારા માટે શું હોઈ શકે? પેલી મહિલા ખુશ થઈ, તેના ચહેરા ઉપર જે ચિંતાઓ હતી તે બધી ઉડી ગઈ અને ખૂબ ઉત્સાહ સાથે ચિત્ર લઈને પોતાના ઘર તરફ પાછી ફરી અને પિકાસો સાહેબ પોતાની ખરીદી કરવા માટે આગળ વધ્યા અને આપણી આ વાર્તા અહીંયા પૂરી. મારા મિત્રો, એવું કહેવાય છે કે વર્ષોની સાધના પછી માણસ એક શ્રેષ્ઠતાને પામે છે. આપણે આજે જે કોઈ સફળ લોકોની વાતો સાંભળીએ છીએ, સફળ લોકોને જોઈએ છીએ, તો આપણે ફક્ત તેમનું પરિણામ જ જોઈએ છે કે તે કેટલું સરસ કરી શકે છે, કે તેની પાસે કેટલા બધા પૈસા છે, કે તે કેટલા સરસ મજાના આર્ટિસ્ટ છે, કે કેટલા સરસ મજાના સ્પોર્ટ્સમેન છે. પરંતુ આ બનવા માટે તે વ્યક્તિઓએ તેમના જીવનના કેટલા વર્ષો કુરબાન કર્યા છે, તે વ્યક્તિએ કુરબાન કર્યા છે, તે વ્યક્તિના પરિવારવાળાએ કુરબાન કર્યા છે, તે વ્યક્તિના સમાજે કુરબાન કર્યા છે, તેને તો કોઈ જોતું જ નથી. ફક્ત ને ફક્ત પરિણામ ઉપર જ ધ્યાન આપવામાં આવે છે. એટલે મારા મિત્રો, અહીંયા સમજવાની વાત એક જ છે કે જો આ દુનિયામાં કોઈ વ્યક્તિ ચોક્કસ કંઈક સારું અને સાચું કરી રહ્યો છે, કોઈ સારી અને સાચી જગ્યાએ પહોંચ્યો છે, તેને જે શ્રેષ્ઠતમ જે સ્થાન કહેવાય તે હાંસલ કર્યું છે, તો તેની પાછળ ચોક્કસ જ તેનું શ્રેષ્ઠ મનોબળ, મજબૂત મનોબળ અને શ્રેષ્ઠ મહેનત હશે, જે પામવા માટે તેણે રાત અને દિવસ એક કર્યા હશે. જેમ પિકાસો સાહેબ ફક્ત ત્રીસ સેકન્ડમાં જે ચિત્ર દોરી શક્યા અને તેમણે જ કહ્યું કે આ ત્રીસ સેકન્ડમાં ચિત્ર દોરવા દોરવાનું શીખવા માટે મને ત્રીસ વર્ષ લાગ્યા. એટલે કેટલી બધી મહેનત કહેવાય, કેટલી બધી સાધના કહેવાય. અને કહેવાય છે ને કે સિદ્ધિ તેને જ મળે છે જે દિલથી કામ કરે છે, મનથી અને હૃદયથી કામ કરે છે. મારા મિત્રો, આપણે આજથી જ આપણા મનાંકોનો દૂર કરવા જોઈએ કે આપણા દિમાગમાં જે હોય છે કે માણસ સફળ થયો હશે, નાની મોટી મહેનત કરી હશે અને થઈ ગયો હશે, એવું નથી. માણસ જ્યારે શ્રેષ્ઠ જગ્યાએ પહોંચ્યો છે ને ત્યારે તે ખૂબ મહેનત કરીને, બહુ બધી કુરબાનીઓ આપીને, બહુ બધું સ્ટ્રગલ કરીને તે ત્યાં પહોંચ્યો હોય છે. તો આપણે એવા માણસોની હંમેશા કદર કરવી જોઈએ. અને માણસ જ્યાં પહોંચ્યું છે તે પરિણામની સાથે સાથે ત્યાં ક્યાં તે ત્યાં કેવી રીતે પહોંચ્યું છે, તેની જે પ્રોસેસ છે, તેનો જે રસ્તો છે, તેની પર આપણે વધારે ધ્યાન આપવું જોઈએ. અને આ દુનિયામાં કશું જ અશક્ય નથી. આપણે પણ ધારીએ તો આપણે પણ આપણા મનગમતા કામમાં આપણને જે ગમે છે તેમાં પણ આપણે શ્રેષ્ઠતમ હાંસલ કરી શકીએ છીએ. જરૂર છે ફક્ત આપણે આપણા દિલમાં ધ્યાન રાખવાની, મનમાં ધ્યાન રાખવાની કે આપણે આ બધું કરી શકીએ છીએ. તેના માટે જરૂર છે ધગશ અને આકરી મહેનત અને એક લક્ષ્ય. બસ આટલું આપણે બનાવીને ચાલી શકીએ તો આપણે આપણા જીવનમાં કંઈ પણ હાંસલ કરી શકીએ છીએ. અને હાંસલ કર્યા પછી હંમેશા આપણે જમીન ઉપર જ રહેતા શીખવું જોઈએ. જેમ પિકાસો સાહેબે તેની જે ફેન હતી એની પાસેથી એક પણ પૈસો ચાર્જ નહીં કર્યો, તેવી રીતે આપણે પણ જો જીવનમાં કંઈ હાંસલ કરી શકીએ તો આપણે પણ આવી જ રીતે જમીન ઉપર રહીને સારા અને સાચા નિર્ણયો લેવા જોઈએ. એટલે મારા મિત્રો, વાત એવી છે કે આપણે આજે જે કંઈ સફળ લોકોને જોઈને અંજાઈ જઈએ છીએ તે અંજાવાને બદલે તેમના પરિણામ જે મળ્યું છે તેની ઉપર દ્રષ્ટિ રાખીને તે ત્યાં સુધી કેવી રીતે પહોંચ્યા છે તે રસ્તાને જાણવાની, તે રસ્તાને સમજવાની, તેની ઉપર કામ કરવાની ખૂબ જ જરૂર છે. બરાબર ને મારા મિત્રો? આ જે વાર્તા છે ઉત્કૃષ્ટતાનું મૂલ્ય, તે આપણને આ વસ્તુ શીખવી જાય છે, બરોબર ને? હા, અને હા મારા મિત્રો, આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, તે ઉપરાંત રોજે રોજના કોટ્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, એટલે કે સુવિચારો, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે. આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો બધા જ વિડીયોઝ તમે મારા યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. મારી યુટ્યુબ ચેનલનું નામ છે NilDudmovement. આની ઉપર તમને બધા જ પોઝિટિવિટી ભરેલા વિડીયોઝ મળી જશે. અને મારી એક ઈચ્છા એવી છે કે આ જે પોઝિટિવિટીની ચેઇન જે શરૂ થઈ છે, મુવમેન્ટ શરૂ થઈ છે, ત્યારે તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ કરીને, સબસ્ક્રાઈબ કરીને, શેર કરીને આ પોઝિટિવિટીની ચેનને આગળ વધારી શકો છો. જો આપણે આટલું કરી શકીએ તો એક હકારાત્મકતાનું વાતાવરણ, પોઝિટિવિટીનું એટમોસ્ફિયર આપણે આ સમાજમાં ઊભું કરી શકીએ છીએ. બરોબર ને મારા મિત્રો? અને આવી જ રીતે આપણે આવતા રવિવાર મળીશું. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ધાર કાઢવાનો સમય નથી. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ધાર કાઢવાનો સમય નથી. બરોબર મારા મિત્રો, મળીએ આવતા રવિવારે. ત્યાં સુધી આવજો.